દેશની રાજધાની દિલ્હીમાં થયેલા બ્લાસ્ટે ફરી એકવાર જૂના જખમોને તાજા કરી દીધા છે. આ વિસ્ફોટમાં 8થી વધારે લોકોએ જીવ ગુમાવ્યો છે. આ બોમ્બ વિસ્ફોટ સાથે પુલવામા કનેક્શન સામે આવ્યું છે, તો ગુજરાતમાંથી ઝડપાયેલા આકાઓની તપાસમાં પણ એક મોટો ખુલાસો થયો છે. તેમણે અમદાવાદના નરોડા ફ્રૂટ માર્કેટની રેકી કરી હતી અને લખનઉ આરએસએસ કાર્યાલય પણ તેમના નિશાના પર હતું. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને Delhi વિસ્ફોટ વચ્ચે આકાઓની તપાસમાં શું નવા ખુલાસા થયા છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. ગઈકાલે સાંજે દિલ્હીના લાલ કિલ્લા વિસ્તારમાં લગભગ 7 વાગ્યાનો સમય હતો અને એક કારમાં પ્રચંડ વિસ્ફોટ થાય છે. આ વિસ્ફોટ એટલો ભયાવહ હતો કે નજીકના વાહનોમાં આગની જ્વાળા ભભૂકી ઉઠે છે અને ગાડીઓના રીતસર ચીથરા ઉડી જાય છે. આ વિસ્ફોટમાં 8થી વધુ લોકોએ જીવ ગુમાવ્યો છે, તો 24થી વધારે લોકો ઈજાગ્રસ્ત થયા છે. તેમને નજીકની એલએનજેપી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. પ્રત્યક્ષદર્શીઓનું માનીએ તો તેમણે આટલો પ્રચંડ વિસ્ફોટ તેમની જિંદગીમાં ક્યારેય નથી જોયો. મેટ્રો સ્ટેશનના ગેટ નંબર 1 પાસે જ્યાં વિસ્ફોટ થયો હતો ત્યાં દરરોજ હજારો લોકોની અવરજવર હોય છે અને એટલે જ આ વિસ્તારને નિશાન બનાવ્યો. આ વિસ્ફોટ i20 કારના પાછળના ભાગમાં થયો હતો. આ બ્લાસ્ટનું પુલવામા કનેક્શન પણ સામે આવ્યું છે. બ્લાસ્ટમાં ઉપયોગમાં લેવાયેલી કાર પુલવામાના ઉમરે ખરીદી હોવાની શક્યતા છે. આ કાર હરિયાણાના ગુરુગ્રામમાં સલમાનના નામે નોંધાયેલી છે. પોલીસે હાલે સલમાનની અટકાયત કરી છે અને તેમની પૂછપરછ પણ શરૂ કરી છે. આ સિવાય ઉમરના બે ભાઈઓ અને માતાની પણ અટકાયત કરવામાં આવી છે. આ વિસ્ફોટમાં એમોનિયમ નાઇટ્રેટનો ઉપયોગ થયો હોવાની આશંકા છે અને એના તાર ફરીદાબાદ ટેરર મોડ્યુલ સાથે જોડાયેલા હોવાની શંકા છે, કારણ કે વિસ્ફોટના 18 કલાક પહેલા પોલીસે ફરીદાબાદમાંથી 2900 કિલોગ્રામ બોમ્બ બનાવવાની જે સામગ્રી છે તે જપ્ત કરી હતી, જેમાં એમોનિયમ નાઇટ્રેટ પણ સામેલ હતું. સૂત્રોનું માનીએ તો આ ધમાકા સમયે લાલ કિલ્લા મેટ્રો સ્ટેશન નજીક કથિત રીતે પુલવામાનો રહેવાસી Umar Mohammad Hyundai i20 car ચલાવી રહ્યો હતો. એક સીસીટીવી ફૂટેજમાં માસ્ક પહેરેલો એક વ્યક્તિ પણ જોવા મળે છે. ઉમર લગભગ 2.5થી 3 કલાક સુધી પાર્કિંગમાં જ i20 કારમાં બેઠો રહ્યો. તે એક સેકન્ડ માટે પણ નીચે નથી ઉતર્યો. police સૂત્રોના જણાવ્યા અનુસાર ઉમર પાર્કિંગમાં કાં તો કોઈની રાહ જોતો હતો અથવા તો કોઈ સૂચનાની રાહ જોતો હતો. તો બીજી તરફ Delhi વિસ્ફોટ બાદ ગુજરાત પણ હાઈ alert પર છે. ગુજરાત એટીએસના જણાવ્યા મુજબ ગુજરાતમાંથી પકડાયેલા આકાઓને Delhi બોમ્બ બ્લાસ્ટ સાથે કોઈ સીધું કનેક્શન નથી. તેમ છતાં તેમની પ્રવૃત્તિઓ અને સંપર્કોને આધારે અન્ય સંડોવાયેલા લોકો અંગે પણ તપાસ કરવામાં આવી રહી છે. એટીએસની તપાસમાં એક ખુલાસો એ પણ થયો છે કે આકાઓએ અમદાવાદના નરોડામાં ફ્રૂટ માર્કેટ આજુબાજુના વિસ્તારમાં રેકી કરી હતી. આ વિસ્તાર ખૂબ જ વ્યસ્ત હોય છે.
આ ખબર સામે આવ્યા બાદથી પોલીસે તરત જ નરોડા ફ્રૂટ માર્કેટ વિસ્તારમાં checking અને સુરક્ષા કડક કરી દીધી છે. આ સિવાય તેમનું મુખ્ય ટાર્ગેટ લખનૌનું આરએસએસનું મુખ્ય કાર્યાલય હતું. ઉપરાંત દિલ્હીના આઝાદ મેદાન આજુબાજુના વિસ્તારની પણ તેમણે રેકી કરી હતી અને તેમના ફોટા અને વિડીયો પણ ઉતાર્યા હતા, જે અંગે હાલ એટીએસની તપાસ ચાલી રહી છે. ત્રણેય વ્યક્તિઓની કાશ્મીરના સંવેદનશીલ વિસ્તારોમાં પણ વારંવાર શંકાસ્પદ હિલચાલની વિગતો છે એ પણ પોલીસને મળી હતી. આ ત્રણેય નાપાકના માણસો સાથે સંપર્કમાં પણ હતા. પોલીસને બાતમી મળી હતી કે હૈદરાબાદથી એક વ્યક્તિ અમદાવાદમાં હથિયાર લેવા માટે આવ્યો છે. અડાલજ ટોલનાકા પાસેથી ગાંધીનગર પોલીસની મદદથી એક આકા ડોક્ટર અહેમદને ઝડપી લીધો હતો. તેની ગાડીમાંથી 3 વિદેશી ઓટોમેટિક ગન અને 30 જેટલા કારતૂસ મળી આવ્યા હતા. તેને હથિયાર આપવા આવેલા ઉત્તર પ્રદેશના બે આકાઓ સુહેલ અને આઝાદ સુલેમાનને પણ પોલીસે બનાસકાંઠા જિલ્લામાંથી ઝડપી લીધા હતા. ડોક્ટર અહેમદ દોઢેક મહિના પહેલા અમદાવાદ આવ્યો હતો અને એક પાર્સલમાં રૂપિયા લઈને પરત ગયો હતો. તેણે નરોડામાં ઘણી જગ્યાઓની રેકી કરી હતી, જેના ફોટોગ્રાફ્સ અને વિડીયો પણ તેણે લીધા હતા. મોબાઈલ ફોન ચેક કરતા વારંવાર તેમની કાશ્મીરના સંવેદનશીલ વિસ્તારમાં અવરજવર હોવાની વિગતો પણ મળી છે. હવે તેમની વધુ પૂછપરછ માટે હૈદરાબાદ અને ઉત્તર પ્રદેશની police પણ આવવાની છે. એટલું જ નહીં, એટીએસના સૂત્રો મુજબ પકડાયેલા ત્રણેય આકા બીજી વખત અમદાવાદમાં આવ્યા હતા. પ્રથમ મુલાકાત દરમિયાન તેમણે સ્થળની માત્ર રેકી કરી, જ્યારે બીજી મુલાકાત દરમિયાન યોજના અમલમાં મૂકવાની તેની તૈયારી હતી. આ તપાસ દરમિયાન ભારતમાં આઈએસઆઈએસ અને આઈએસકેપીના અનેક સ્લીપર સેલ સક્રિય હોવાનું પણ બહાર આવ્યું છે. ATS અને કેન્દ્રની એજન્સીઓ હવે આ સ્લીપર સેલની જે ચેન છે એ તોડવા માટે સંકલિત ઓપરેશન હાથ ધરવાની તૈયારીમાં છે. આ ખુલાસા બાદ ગુજરાતમાં ખાસ કરીને અમદાવાદ, ભરૂચ, સુરત અને રાજકોટ જેવા મોટા શહેરોમાં સુરક્ષા checking છે તે વધુ કડક બનાવાયું છે. ત્યારે ભીડભાડવાળી જગ્યાએ રેકી કરનાર આ આકાઓનું Delhi blast સાથે કોઈ કનેક્શન છે કે કેમ એ તો તપાસ બાદ જ બહાર આવશે. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.